મહેસાણા જિલ્લામાં વરસાદનું આગમન થયું ને ત્યારબાદની પરિસ્થિતિ. મહેસાણાથી બહુચરાજી જોડતો વાયા મોઢેરા આ હાઈવે છે, જે હાઈવે તૂટ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો કઈ રીતે અહીંયા ગાડીઓ ફસાઈ છે, જેને ક્રેન દ્વારા બહાર નીકાળવામાં આવી રહી છે. રોડ ઉપર કેટલા મોટા ખાડા પડ્યા છે તે આપ વિચારી પણ નહીં શકો. શાયદ આ રોડ ઉપર આપ નીકળ્યા અને જો આ ખાડાની અંદર આપ પડ્યા તો આપની ગાડી અને આપની કેળું બંને તૂટવાનું નક્કી છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે. હું અંદર જઈને બતાવીશ કે કેટલો મોટો ખાડો છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો કેટલો મોટો ખાડો છે. હું તેની અંદર જઉં છું. આ રોડના મધ્યમાં છે અને ત્યાં આપ જોઈ શકો છો કે અહીંયા મારા ઢીચણસામાં પાણી ભરાયા છે. હજુ પણ અંદર જઈશ. આટલો ખાડો છે, આટલો ખાડો છે. હવે આરએનબી વિભાગના અધિકારીઓ જોઈ લે કે કેટલો ખાડો છે. આ રોડ છે અને રોડથી નીચે આ મુખ્ય હાઈવેની વચ્ચોવચ્ચ પડેલો ખાડો. સવાલ એ થાય છે કે આ ખાડાની અંદર પાણી ભરાયું છે અને કોઈ ગાડી કે વાહન ચાલક પટકાશે તો જવાબદારી કોણ લેશે? કોઈ નિર્દોષનો ભોગ લેવાશે તો જવાબદારી કોણ લેશે? આરએનબી વિભાગના અધિકારીઓ જાગે અને સત્વરે આ રોડનું કામ કરે, કારણ કે આ નિર્દોષનો ભોગ લે એ પરિસ્થિતિ છે. સ્થાનિક નેતાઓ પણ સાંભળે, કારણ કે જે રસ્તાઓ તૂટ્યા છે તેના કારણે અનેક અકસ્માતો થયા છે અને નિર્દોષનો ભોગ લેવાય છે. ત્યારે આપ પણ જો સાંભળતા હોય તો આ રોડની પરિસ્થિતિથી વાકેફ થાઓ અને તાત્કાલિક તેનું સમારકામ કરાવો, કારણ કે સૌથી વધારે અમૂલ્ય છે માનવ જિંદગી.